ઉનાળામાં ફ્રીજનું ઠંડુ પાણી પીવાથી સ્વાસ્થ્યને અનેક નુકસાન થઈ શકે છે. તેનાથી બચવા લોકો માટલામાં ભરેલું પાણી પીવે. માટલામાં ભરેલું પાણી કુદરતી રીતે ઠંડક આપે છે, શરીરમાં ઇલેક્ટ્રોલાઇટનું ઉણપ દૂર કરે છે અને પાચન શક્તિ સુધારે છે. આ ઉપરાંત માટલાનું પાણી પીવાથી ગંદકી, ઝેરી અને દૂર દૂર કરીને વોટર પ્યુરિફાયરનું કામ કરે છે. અને માટલામાં પાણીનો સંગ્રહ કરતી વખતે આ માટલા ઢાંકી રાખવામાં આવે છે અને ખાસ ધ્યાન રાખવું કે માટલામાં પાણી પીવાનું બંધ અને ધૂળ, ગંદકી અને માટલામાં રહેતું પ્રદૂષિત અને શરીરને ફિટ રાખવા ભૂલથી પણ રાત્રિના ભોજન બંધ ન કરવા જોઈએ. અને આ સમસ્યાઓ જાણો કે ખરીદી માટલાનું ખૂબ જ પસંદ આ કોટિંગના હોય છે અને વાસણો ન લેવા, બજારમાંથી આ ખરીદવા, મુલાયમ અને ન હોવું જોઈએ અને પોલિશિંગ અને રંગ અથવા વોશિંગ મશીન અને ઉપયોગ સમસ્યા સ્વાસ્થ્ય હાનિકારક હોઈ શકે છે. સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે કે આવી સ્થિતિમાં હંમેશા ધ્યાન રાખો કે વાસણમાં પાણી કાઢી નાખો અને ઘણી વખત માટલામાંથી પાણી પીવા માટે આવેલી ઓછું ચોખાના પાણી ભરવામાં આવે, પરંતુ આવું કરવાથી બચવું જોઈએ. જો સ્વસ્થ માટે આ માટલા દૈનિક સફાઈ કરવા માટે માટલાને નવશેકું પાણી ભરવું જોઈએ અને માટલામાં પાણી કર્યા પછી જેનાથી કારણે આ સમસ્યા ઇન્ફેક્શન અને ટાઇફોઇડની થઈ શકે છે. માટલામાં ફરીથી વીંટાળેલા કપડાને રોજ ધોઈ લો. ઉનાળામાં પાણી લાંબા સમય સુધી ઠંડુ રાખવા માટે લપેટી બારી પાસેથી જરૂર રાખો અને આ થતી ફંગલ, બેક્ટેરિયા ઇન્ફેક્શન સમસ્યાઓ બની શકે છે. દરરોજ કપડાને સાફ કરો.